કાંધીના વાસણ આપણે બધાય ઉતરી ગયા છે અને મેં આમ બાયણે હાળી મૂકી દીધા છે. જો બધાય કાઢી નાખ્યા છે કાંધીના વાસણ અને કબાટ ઉપરથી ને બધું લઈ લીધું છે. ઘોડો ઉતારી લીધો, એક મોટું ટેબલ લઈ આવી છું. તો થોડુંક ફટોફટ કરવું જોઈશે, નકર તો બપોર ચડી જશે. બપોરનું આપણે રાંધવા સીંધવાનું કામ બાકી હોય એટલે. જો અહીંયા ઠામડા આપણે બધાય કાઢી નાખ્યા છે. અમારે બહુ ઝાઝું તો નથી, થોડું આમ તો છે, આટલું છે. આ બધું શેટીને એવું બધું ઘંટીને થોડાક દાણા નડતા હતા બાસકા ધોવામાં ઘર, બધું આપણે કાઢી લીધું છે. અને હવે હું કાંધીને પતરાને બધું સાફ કરી નાખું. હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. આજે મેં ઘર સાફ કરવાનું કામ ખોલ્યું છે, એટલે કે ધૂળ કચરા કરવાનું કામ ઉખેરી નાખ્યું છે. થોડીક તો વસ્તુ જો બાઈને કાઢી લીધી છે. હજી આપણે કાંધીના વાસણ અને ઘોડો, આ કબાટ સાફ કરવાનો છે, એ બધું સાફ કરવાનું છે. તો આપણે જે થોડાક જ વાસણ ને સામાન બાયણે કાઢી નાખ્યો છે, જે કાચની બરણીયું એ બધું છે નીચે ઉતારીને આમ બાયણે લઈ જવાનું છે. અને ગરમી એવી લાગે છે અત્યારમાં, જે થયા છે સાડા સાત જેવું વાગી ગયું છે તોય એટલી ગરમી થાય છે. ને આમ પંખો બંધ એટલે ગરમી તો થાય ને અત્યારમાં આપણે કામ કર્યું એટલે. તો હાલો હું હવે બધું પહેલાં નીચે બધું ઉતારી લઉં ને પછી આપણે વાસણને એવું. તો અહીંયા જો મેં મારા વીરને મારી હેલ્પ માટે બોલાવી લીધો છે. વીર, મારી હેલ્પ કરીશ ને?
હા
આ મને કાંધીએથી બધા ઠામડા તારે ઉતારી દેવાના છે. ઉતારી દઈશ ને?
હા.
તો હારું હાલો. વીર આવી ગયો છે આપણી હેલ્પ કરવા. ઉતારતો જાય છે ઠામડા અને હું બાઈને મૂકતી જાય.
પછી મારે લેસન કરવાનું.
હવે તો લેસન કરવાનું છે ને, હજે વીરને લેસન કરવાનું બાકી છે.
હા,
પહેલાં પણ આપણે ઠામડા બધા ઉતારી લેવી, વીર આપણને મદદ કરાવે છે એટલે. તો ચાલો આપણે પહેલાં ઠામડા જ ઉતારી લેવી. અરે તારા લુગડા બધાય બગડ,
એ તો બગડે કઈ નહીં. લુગડા બગડે હે.
ટાંક્યું ગોળા બધું અરે આખા જ લુગડા બગડ્યા તારા. ઉપર હું ટેબલ ઉપર ચડું તો નીચે ઉતરી જાય.
નહીં.
હા
ના,
આમ જો આખા લુગડા બગડ્યા.
બધા બગડ્યા.
નાવું છે.
હા, હું નાઈ ના. હવે તો થોડુંક આગળ લઈ લો ટેબલ.
ડબરામાં ડાયડું છે બધી.
આવી રીતે આપણે જો બધા વાસણ ઉતારી લઈશું. વીર આપને હેલ્પ કરાવે છે ત્યાં સુધી આપણે બધા ટોટલિંગ વાસણ ઉતાર. ઘરનો સામાન આપણે જો બધો ઉતારી લીધો છે કાંધીએથી અને મેં બાયણે બધો હારી મૂકી દીધો છે. વીરે આપણી આજ થોડીક હેલ્પ કરી એટલે આપણે કાંધી બધી ઉતરી ગઈ છે અને બાયણે જો અહીં કણે મેં ઢગલો કરી દીધો છે. હવે પાણી આવવાની વાટ છે, પાણી આવશે એટલે આપણા ઢગલો બધો ધોઈ નાખશું. બાકીનું બધું આપણો સામાન હતો એ બધો બાયણે કાઢી લીધો છે. અહીંયા શેટી, ઘંટી, આ થોડાક ચણાના બાસકા અને અડદની દાળ ને બધું હતું એ બધું બાયણે કાઢી લીધું છે. હવે બધાયથી પહેલાં તો આમાં હું ધૂ ખેરી નાખું, એટલે હામણે કરીને આપણે ધૂ કચરા કરે એમ ધૂ બધો ખેરી નાખું, કચરો હોય એ બધો વાળી નાખું, પછી આપણે રૂમ ધોઈ નાખશું. ઘર આપણે સાફ થઈ ગયું છે, કાંધી બાંધી પોતા માર દીધા છે, કચરો બધો ખામણે કરીને ખેરી નાખ્યો છે અને ઘર ને બધું આપણે જો ધોઈ નાખ્યું છે, કબાટને પણ પોતા મારી દીધા છે. તો હવે આપણે જો બહાર વાસણ પડ્યા છે ને એ બધાય વાસણ ઉટકવાના બાકી છે, આ બધાય વાસણ ઉટકી નાખવી. અને આ બાજુ જો પછી આ શેટીને એવું બધું સાફ કરવાનું છે. અહીંયા કાચની બરણીયું છે એ સાફ કરવાની છે. કાચની બરણીને તો આપણે જાળવી જાળવીને લેવી પડે, નકર તો એ ફૂટી જાય. પંદર બરણી હતી એમાંથી બાર બરણી જ ખાલી રહી છે. તો હવે પેલા આપણે વાસણ છે ને એ ફટોફટ ઉટકી નાખવી. આપણે વાસણ તો બધાય કાંધીના ઉટકી નાખ્યા છે, બપોરાય કરી લીધા અને અમુક તો બપોરા પાણી કરીને જો અહીંયા હુઈ ગયા છે. અને અહીંયા જો વીર ફોન લઈને બેસી ગયો છે. મારે જાવું તું કેરી લેવા, તો હું બે કેરીના બોક્સ લઈ આવી છું. હવે અગિયારસ ઢોકળી આવે છે તો કેરી તો ખાવી પડશે. બે ત્રણ બોક્સ તો આપણે ખાઈ લીધા છે, પાછા બે બોક્સ લઈ આવ્યા છે. અને જે થોડાક ઠામડા ઉટકવાના બાકી છે એ બપોરના છે. અને અહીંયા જો જે આપણે બણ્યું ઉટકવાની બાકી રહી ગઈ છે કાચની, તો થોડોક આપણે હવે આરામ કરી લેવી. તડકો એવો થઈ ગયો છે, એક દોઢ વાગી ગયો છે. પછી આપણે બપોર પછી આપણે હવે કાચની બરણી ઉટકશું. જો બધાય ઘરના કાંધીના વાસણ હતા એ બધાય ઉટકાઈ ગયા છે અને આખું ઘર આપણે સાફ થઈ ગયું છે. ઘર, ઓસરી બધું આપણે ધોઈ નાખ્યું છે. ને જો આપણા વાસણ આ રીતના બધાય સુકાઈ ગયા છે. તો હવે આપણે કાંધીએ વાસણને સડાવી દઈશું. એકલા કીધા તો કઈ વાસણ મારાથી સડશે નહીં, એટલે મેં બાને બરકી લીધા છે. બા, તમે મને મદદ કરજો.
એટલે હા હા, આગળ લેતી જાઓ, તમે મૂકતા જાઓ.
તો અમારા બા આવી ગયા છે, હવે થોડીક મદદ કરશે આપણને. હું ટેબલ ઉપર ચડીને ઠામડા ગોઠવી દઉં ને મારા બા છે એ દેતા જાય છે ઠામડા, ને હું બધાય પછી કાંધી આપણે ગોઠવી દેવી. ઠામડા આપણા બધાય સરસ મજાના સુકાઈ ગયા છે. હજે તો જો આ ઘોડો ચડાવવાનો બાકી છે. તો પેલા આપણે મોટા મોટા ઠામડા છે ને એ બધાય ચડાવી દઈશું અને છેલ્લે આપણે ઘોડો અહીંયા રાખવાનો છે, અહીંયા રાખી દઈશું. હાલો બા, આપણે હવે ઠામડા ચડાવવાનું કામ ચાલુ કરી દેવી.
હાલો હાલો હાલો, હાલ હાલ, એટલે રાંધવાનું ટાણું થઈ જાય.
હા, બપોર પછી આપણે કાચની બરણીઓ બધી ઉટકી નાખી હતી અને હુકવી દીધી. હુકાઈ ગઈ એટલે આપણે બધાય કાંધીના ઠામડા છે, આપણે કાંધીના ઠામડા બધાય કાંધીએ સડાવી દીધા છે. બરણીયું અહીંયા જો ડબરા ડબલા બધું આપણે મસાલા ભરીને પાછા હતા અને એમાં એમાં મસ્તના ઉટકી એકદમ આપણે જો કેટલું સ્ટીલ ચમકાય છે. બધાય આપણે વાસણ ઉટકાઈ ગયા છે. અને ઘોડો પણ આપણે જો અસલ મજાનું બધાય વાસણ ઘોડાના હતા એ એને મૂકી દીધા છે. એ હવે છ સાડા છ જેવું વાગી ગયું છે, ત્યાં હું જે નવરી થઈશું, પણ પરસેવો લવળી જશે, ગરમી એટલી થાય છે. તો હવે અત્યારે તો લગભગ પાણી આવી ગયું છે. અહીંયા આપણે બધું ઘરનું કામ થઈ ગયું, આ સાફ સાફ સફાઈ બધુંય થઈ ગયું ઘરનું કામ. આજ આખો દી ઘરનું કામ કર્યું એટલે આપણું ઘર હાવ મસ્ત મજાનું સાફ થઈ ગયું છે. પણ હવે થોડો કચરો અહીં ઢોળાણો છે, જીરું ને એવું ભર્યું, આપણે મસાલા બધા ભર્યા એ એટલે થોડાક વેરાણા છે, તો આપણે સાફ કરવાનું છે. તો ફટોફટ પહેલાં તો રૂમ પાછો મારે ધોઈ નાખવો છે, સવારમાં ધોયું તો. અત્યારે જો હજી તો ગાડલું ને આ શેટી ને એવું બધું તો આપણે સાફ કરી નાખ્યું છે. પછી હવે સાંજે અમે અંદર મૂકી દઈશું. અહીંયા પાણી આવી ગયું છે, તો અહીંયા હવે આપણે વિડીયોને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયા સાથે. ત્યાં.